નમસ્કાર, હું તો બોલીશના 1126મા એપિસોડમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. 1126મા એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે કોણે આપ્યો કોને ટેકો. જી હા, ટેકો જાહેર કરવાની, પત્રિકાઓ પ્રસારિત કરવાની, વિડીયો મેસેજ મોકલવાની સંપ્રદાય અને સંગઠનો એક નવી પ્રણાલી સતત વિકસાવવાનું શરૂ કર્યું છે, વધારવામાં આવી રહી છે, તે મુદ્દે ચર્ચા કરવી છે. અને બીજો મુદ્દો છે અંતિમ દિવસોમાં પાકિસ્તાનની એન્ટ્રી. ચૂંટણી પ્રચારના અંતિમ દિવસે પાકિસ્તાનની જબરજસ્ત રીતે કેવી રીતે એન્ટ્રી કરવામાં આવી છે પાકિસ્તાનના નામની, એની ચર્ચા કરીશું. શરૂઆત કોણે આપ્યો કોને ટેકાના મુદ્દાથી. રાજ્યની લોકસભાની 25 બેઠકો સહિત દેશનું ત્રીજા તબક્કામાં લોકસભા માટેની જે ચૂંટણીનું મતદાન થવાનું છે તેના પ્રચાર પડઘમ આજે થમી ચૂક્યા છે. સાથે જ વિધાનસભાની 5 બેઠકો માટે પણ પ્રચાર પડઘમ થમી ચૂક્યા છે. 7 તારીખે મતદાન થવાનું છે, પરંતુ આ મતદાન થાય તે પહેલાં અનેક સંગઠનો, અનેક ધાર્મિક સામાજિક સંગઠનો અને સંસ્થાઓ અલગ અલગ રીતે કોઈ ન કોઈ પક્ષ કોઈ ન કોઈ ઉમેદવાર માટે ટેકો જાહેર કરે છે. આવા જ અનેક ટેકા જાહેર કરવામાં આવ્યા છે. જોકે કેટલીક વાર બિટવીન the line ટેકો જાહેર કરાય છે, તો કેટલીક વાર ખુલીને કહેવામાં આવે છે કે આને મત આપજો, આને મત ન આપતા, ત્યાં સુધી કહેવામાં આવે છે. કાલુપુર સ્વામિનારાયણ મંદિરની જ વાત કરી લઈએ તો અહીંયા મંદિરે હરિભક્તોને ભાજપને મત આપવા માટે અપીલ કરી છે. એક પત્ર વાયરલ થયો છે, જોકે અમે આની પુષ્ટિ પછી કરવાનો પ્રયાસ પણ કર્યો, થઈ પણ ગઈ છે, જેમાં લખાયું છે કે 7 મે હરિભક્તોએ કમળનું બટન દબાવી ભાજપને મત આપવો, રામ મંદિર બનાવવાના નિર્માણમાં સહભાગી થવા ભાજપને મત આપવાનો ઉલ્લેખ કરાયો છે. સાથે જ રાજકીય મતભેદ ભૂલી કમળનું બટન દબાવવાનો પણ ઉલ્લેખ કરાયો છે. આ પત્ર ભારતીય જનતા પક્ષના કેટલાક ઉમેદવારોની સાથે સાથે ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે પણ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કર્યો છે. આપ એ પત્ર જોઈ શકો છો. આ જ રીતે હનુમાન જયંતિના દિવસે સાળંગપુર કષ્ટભંજન હનુમાન મંદિરના શાસ્ત્રી હરિપ્રકાશ સ્વામીજીએ ભાજપને મત આપવા અપીલ કરી હતી. અપીલ કરવો આ સ્વામીજીનો અબાધિત અધિકાર છે, એ પણ મતદાતા છે, એ પણ નાગરિક છે, તેમનું પણ ક્યાંક એફિલિએશન હોય, પણ સ્વામીજીએ અપીલની સાથે સાથે એ ના કહ્યું કે રામ મંદિર નિર્માણ કરનારા લોકોને મત આપજો જ, પણ સાથે ભગવાન રામના સંસ્કારને પણ અનુસરજો. કેમ કે હનુમાન દાદાનું મંદિર હતું ત્યારે હનુમાનજી મહારાજ એ દાદાએ આપેલા સંસ્કારને પણ ન ચૂકતા એ શીખ સ્વામીજીએ જોડે જોડે આપવી જોઈતી હતી. જોકે કેટલી શીખ આપવી કેટલી ન આપવી એ શાસ્ત્રી હરિપ્રસાદ સ્વામીજીનો અબાધિત અધિકાર છે, પરંતુ સાંભળી લઈએ તેમને તે દિવસે શું કહ્યું હતું.
મારી તમામ જનતાને વિનંતી છે કે વોટ દેવા જાવું જાવું ને જાવું, પણ એવા લોકોને વોટ દેવો કે જેણે સનાતન હિન્દુ ધર્મની સંસ્કૃતિ અને ભારત દેશ અને રાષ્ટ્રને સુરક્ષિત કરવા માટે અને આન બાન અને શાન વધારી છે, ભલભલા તિરંગાને સલામ કરતા થયા છે. અને બીજું તો ખાસ જે આપણા રામને લાવ્યા છે ને, આપણે એને લાવવાના છે.
રામને લાવ્યા છે એને લાવવાના છે. તો સ્પષ્ટ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફરીવાર પ્રધાનમંત્રી બને એ જ વાત.
હું તો દાદાને પ્રાર્થના કરું છું, મોદી સાહેબ જ વડાપ્રધાન ફરીને બને એવી હું દાદાના ચરણોમાં પ્રાર્થના કરું છું.
આ જ રીતે વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના સંત અને મુખ્ય કોઠારી ડૉક્ટર સંત સ્વામીએ પણ આ જ પ્રકારની અપીલ કરી છે, એ પણ સાંભળી લઈએ.
500 વર્ષના ઇતિહાસમાં આપણા પૂર્વજોએ કરેલી તપશ્ચર્યાના અંતે અયોધ્યામાં સરયુ ગંગાના કિનારે રામ જન્મભૂમિ પર મંદિર નિર્માણ થયું, એના માટે કમળનું બટન દબાવવાનું છે. હું આપ સૌને કરબદ્ધ પ્રાર્થના કરું છું, પુનઃ ત્રીજી વખત કમળનું બટન દબાવો, આપના પંજાથી કમળનું બટન દબાવો અને દેશના નિર્માણમાં રાષ્ટ્રભક્તિ માટે, માતૃભૂમિ માટે કંઈક કર્યાનું ગૌરવ અનુભવો, એ જ પ્રાર્થના.
આ જ રીતની અપીલ મહંત મહેશગીરીજી દત્તાત્રેય મંદિર અને મહંત મહેન્દ્રગીરીજી મુચકુંદ ગુફા ત્યાંથી કરવામાં આવી છે, એ પણ જોઈ લઈએ.
આ ભારત દેશ જેના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી, જેમણે આ ભારત દેશનો ડંકો આખા વિશ્વ પટલ પર વગાડ્યો છે, તેમજ આ સનાતનનું ગૌરવ વધાર્યું છે. આપણા ક્ષેત્રની નાની મોટી સમસ્યાઓ અને કદાચ મનદુખ થયા હશે એ બધાને એક બાજુ મૂકીને દેશને મજબૂત કરવા માટે આ વોટ આપવો પડશે અને નરેન્દ્રભાઈ મોદીજીને મજબૂત કરવા માટે આ વોટ આપવો જ પડશે.
જેણે રામને પ્રતિષ્ઠિત કર્યા એને આપણે બધા મળીને પ્રતિષ્ઠિત કરીએ. માટે સનાતનને અને રાષ્ટ્રને મજબૂત બનાવવા માટે આપણે આવનારી આ 7 મહિના રોજ વહેલી સવારથી જ આપણે પોતે આપણી ફરજના ભાગરૂપે લાગી જઈએ.
માત્ર ધાર્મિક સંસ્થા જ નહીં, સામાજિક સંસ્થાઓ તરફથી પણ આ જ પ્રકારની અપીલ થાય છે. તમને એ પણ જણાવી દઉં, મોટાભાગની સામાજિક સંસ્થાઓના નામે છેલ્લા 15 દિવસમાં અનેક જમણવારો થયા છે, અનેક કાર્યક્રમો થયા છે અને એ કાર્યક્રમો પોલિટિકલ પાર્ટી પ્રેરિત હોય છે. એનો ખર્ચો જે તે સમાજ ભાગ્યે જ ઉઠાવે છે, એ રાજકીય પાર્ટી કે રાજનેતા કે ઉમેદવાર જ ઉઠાવે છે. એ વાત અલગ છે કે ચૂંટણી પંચ આ વાતને જાણે છે કે અજાણ છે હું નથી જાણતો, પણ આખું ગામ જાણે છે એ હકીકત છે કે સમાજના નામે ચૂંટણી ટાણે જ નેતાઓને સ્નેહ કેમ ઉભરે છે અને સંગઠનો, એ જે સંગઠનોના સ્નેહ મિલનો હોય છે એ સ્નેહ માટે હોય છે કે મત માટે હોય છે, તમામ લોકો જાણીએ છીએ. હું ફરીથી કહું છું, આપણે કેટલા દંભી છીએ એનું એક આ મોટું ઉદાહરણ છે. પણ ક્યારે એવા સ્નેહ મિલનો મુદ્દે કોઈ અરજી પણ નથી કરતું, કોંગ્રેસ પણ નથી કરતું, ભાજપ પણ નથી કરતું, કારણ કે તમામ પક્ષો અને આપ પણ નથી કરતું. સમાજનો ઉપયોગ ગણો તો ઉપયોગ, દુરુપયોગ ગણો તો દુરુપયોગ કરે છે અને ચૂંટણી પંચ જાણે અજાણે કરવા દેતું આવ્યું છે. ખેર, વિશ્વ ઉમિયાધામ ફાઉન્ડેશન તેમના તરફથી પણ એક અપીલ કરાઈ. આરપી પટેલ એમને પણ સાંભળી લઈએ.
એક એક વ્યક્તિ પોતાના ઘરના બધા જ વોટ નહીં, બધા જ વોટ તો ખરા, પણ પોતાના સગા સંબંધીને મિત્ર સર્કલના તમામ વોટ અમિતભાઈ સાહેબને અપાવશે એવી ખાતરી બે હાથ ઊંચા કરીને આપણે અપાવીએ છીએ. અમિતભાઈ અને નરેન્દ્રભાઈને જીતાડવાની જવાબદારી એક એક ગુજરાતીની બને છે. નેતૃત્વ સ્વીકારવું છે તો નરેન્દ્રભાઈનું સ્વીકારવું છે, અમિતભાઈનું સ્વીકારવું છે, એ સિવાયનું કોઈ નેતૃત્વ અમને ખપતું નથી.
તમામ સંગઠન કોઈ પણ પક્ષની નીતિ રીતિ સાથે જોડાયેલું હોઈ શકે, કોઈ પણ સંપ્રદાય પણ નીતિ રીતિ સાથે સંપ્રદાયની સંસ્થા જોડાયેલી હોઈ શકે, પણ એ સંપ્રદાય કે એ સંસ્થા સાથે જોડાયેલા વ્યક્તિઓ ઇન્ડિવિજ્યુઅલ એક નાગરિક પણ છે. તમે મતદાન અવશ્ય કરો, વહેલામાં વહેલા મતદાન કરો, વધુમાં વધુ મતદાન થાય એ અપીલ માની શકાય, પરંતુ સમાજ, સંપ્રદાય કોઈ એક વ્યક્તિ માટે, કોઈ એક પક્ષ માટે અપીલ કરે એ કેટલી યોગ્ય કેટલી અયોગ્ય એ સમજવું અને ચર્ચા કરવું જરૂરી છે. આ મહજ એક સંજોગ છે કે મારી પાસે જેટલી પણ બાઇટ્સ આવી કે જે પત્ર આવ્યો એ બીજેપી સાથેના સમર્થન કરવા માટેનો આવેલો, એટલે હું કોંગ્રેસના સમર્થનનું કોઈ બતાવી નથી શક્યો. મારી ફરજ છે, જો દર્શાવતો હોય તો તમામના પત્રો તમામ એ પ્રકારની એક લેવલની પ્રતિક્રિયા બતાવવી જોઈએ, પણ મારી પાસે નથી આવી એટલે મેં પ્રસારિત નથી કરી. હું આ ઓર્ગેનાઇઝેશન માને છે ફ્રી એન્ડ ફેર ઇલેક્શન થવું જોઈએ, તમામને એક સરખો ચાન્સ મળવો જોઈએ. ખેર, આ મુદ્દે ચર્ચા કરવા ચિંતનભાઈ આચાર્ય વરિષ્ઠ પત્રકાર છે, શ્રદ્ધાબેન રાજપૂત ભારતીય જનતા પક્ષના નેતા છે, ગીતાબેન પટેલ કોંગ્રેસના નેતા છે. ગીતાબેન, આપ વિપક્ષમાં છો અને હર હંમેશ પક્ષ મૂકવાનો અવસર વિપક્ષને આપવો જોઈએ, ત્યારે તમારાથી જ વાતની શરૂઆત કરવા માગું છું. આ પ્રકારે કોઈ પણ સંગઠન, કોઈ પણ સંપ્રદાય આ પ્રકારનું સમર્થન જાહેર કરે તે કેટલું યોગ્ય, કેટલું અયોગ્ય, અને તેનાથી આપ તો ઉમેદવારી કરી ચૂક્યા છો ભૂતકાળમાં, તેનાથી મતદાતા કેટલો પ્રભાવિત થતો હોય છે?
રોનકભાઈ, પહેલાં તો બધાને જ મારા જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય માતાજી. હું છે ને એક વાતથી શરૂઆત એટલે કરવા માગું છું, કારણ કે જે આ બધી જ બાઇટો હું જ્યારની સાંભળી રહી હતી ત્યારની, આ બધી ઘટનાક્રમ મેં સાંભળ્યો ત્યારનો, કોઈ પણ ધાર્મિક સંસ્થા હોય તો એની અંદર અમારા તેજેન્દ્ર પ્રસાદ મહારાજ, જેના મારા ફાધર પણ એમના હાથની કંઠી બાંધી ચૂક્યા છે, અને હું પણ વઢવાણની અંદર મારા ગુરુ પણ છે અને દર ગુરુ પૂર્ણિમાએ હું વઢવાણ જય સ્વામિનારાયણ મંદિરમાં દર્શન કરવા પણ જાઉં છું. તો હું માનું છું ત્યાં સુધી કે કેટલા એવા હોય છે કે જે લોકો મંદિરની અંદર દર્શન કરવા પણ જતા હોય છે અને એમાં કંઠી બાંધી અને ગુરુ પણ બનાવતા હોય છે. પણ આ કેટલું યોગ્ય છે કે દરેક પક્ષના લોકો જે ભક્ત હોય છે એ કોંગ્રેસમાં પણ હોય છે, ભાજપમાં પણ હોય છે અને આમ આદમી પાર્ટી કે કોઈ પણ અન્ય પાર્ટીમાં આ ભક્તો હોય છે. ક્યાંક ને ક્યાંક મને પોતાને પણ એવું લાગે છે કે આ ભક્તોની આ લેટર દ્વારા પણ લાગણી દુભાઈ હોઈ શકે, કારણ કે હું પોતે પણ વઢવાણની અંદર મારા ગુરુ છે, તો મને મારી વ્યક્તિગત મારી લાગણી એટલે દુભાઈ કે હું કોંગ્રેસમાં છું, તો આવું એમને સ્પષ્ટ કેવી રીતે કરી શકે એક ધાર્મિક મંચ પરથી? ધાર્મિક સંસ્થાઓનું કામ શું હોય છે? તો ધાર્મિક સંસ્થાઓના કામ એ હોય છે કે એને સારા સંસ્કાર, સારા સુવિચારો, ગુજરાતની અંદર જે આપણા યુવાનો દારૂ અને ડ્રગ્સના રવાડે ચડી રહ્યા છે તો એમનું કામ એ છે. સ્વામિનારાયણ સંપ્રદાયની સ્થાપના શા માટે થઈ હતી? તો એના માટે થઈ હતી કે લોકો વ્યસન મુક્ત થાય, વ્યસનથી દૂર થાય. તો આ કામો ધાર્મિક સંસ્થાઓએ કરવાના હોય છે, ન કે આવી અપીલો કરવાના હોય. ચોક્કસ એનાથી મારું પોતાની પણ લાગણી દુભાઈ છે અને આવી સંસ્થાઓએ ક્યારે પણ, મેં હમણાં આરપી પટેલને પણ સાંભળ્યા અને ઘણા બધા ધાર્મિક સંસ્થાઓમાં આગેવાનોને મેં સાંભળી ચૂકી છું, પણ મને દુઃખ એ વાતનું લાગે છે કે જ્યારે આ ગુજરાતની અંદર પાટીદાર સમાજની દીકરીઓ ઉપર જે ઘટનાઓ બની, લાઠીચાર્જ થયા, ગાળો દેવામાં આવી, ત્યારે પણ આ ધાર્મિક સંસ્થાઓ ચૂપ રહી. અને આ ક્ષત્રિય સમાજની બેન દીકરીઓનો જે પાલો પણ નીચે નથી પડતો એ દીકરીઓ રોડ પર આવી ત્યારે આ બધી ધાર્મિક સંસ્થાઓ ચૂપ રહી.
જી ગીતાબેન,
એટલે ચોક્કસ આ વાતનું મને આજે દુઃખ, એક દીકરી તરીકે ખૂબ દુઃખ લાગે છે કે આ સંસ્થાઓએ કામ છે કે ગુજરાતની અંદર બેન દીકરીઓના માન સન્માન પર વાત કરવી જોઈએ, વ્યસન મુક્તિ પર વાત કરવી જોઈએ, આજના યુવાનના સંસ્કારની વાત કરવી જોઈએ, ન કે આવી રીતે અપીલો કરી અને ધાર્મિક સંસ્થાઓ એમનું માન સન્માન ગવાવવું જોઈએ.
જી જી. ખેર, એ પણ હકીકત છે કે સામાજિક સંસ્થાઓ અહીંયા વોટ નહીં આપવો એ પણ અપીલ કરે છે. ક્ષત્રિય સમાજ શું અપીલ કરે છે આપણે જાણીએ છીએ. મારી સાથે શ્રદ્ધાબેન જોડાયા છે. શ્રદ્ધાબેન, જુઓ, આ બે ધારી તલવાર છે, બે ધારી તલવાર છે. આજ કોણ બેટિંગ કરી રહ્યું છે, કોણ ફિલ્ડિંગ કરી રહ્યું છે એમાં હું નથી પડતો. કાલે તમારા વિપરીત વોટ કરવા માટે પણ તો કોઈ અપીલ કરે. આપ શું માનો છો? ધાર્મિક અને સામાજિક સંસ્થાઓએ વોટ માટેની અપીલ કરવી, સ્પષ્ટ અપીલ કરવી, હું ફરીથી કહું છું, જોકે કરવી તો સ્પષ્ટ જ કરવી, કુરડીમાં ગોળ ભાગવો ના જોઈએ, પણ જે પ્રકારે અપીલ કરવામાં આવે છે એ લોકતંત્ર માટે, ચૂંટણીની આદર્શ પ્રક્રિયા માટે કેટલું યોગ્ય, કેટલું અયોગ્ય?
રોનકભાઈ, તો ડિબેટ ફેર થવી જોઈએ એટલા માટે કહું છું, કારણ કે તમે જ્યારે કહો છો કે આવી ધાર્મિક સંસ્થાનો છે એમણે વોટ અપીલ કરવી જોઈએ, કોને ન કરવું ન કરવું એ અપીલ ન કરવી જોઈએ, એવું મારા ખ્યાલથી ગીતાબેન અત્યારે કહી રહ્યા હતા. તો આ બધું તો કોંગ્રેસે જ તુષ્ટિકરણ શરૂ કર્યું છે. ગીતાબેન કોંગ્રેસના ઇતિહાસમાં કેમ નથી જતા? જ્યારે હમણાં થોડા ટાઈમ પહેલાં વોટ જિહાદ વર્ડ આવ્યો હતો, એ તો કોઈ ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાએ યુઝ નહોતો કર્યો કે ત્યાંથી આવ્યો નથી એમની ડિક્શનરીમાંથી, તો એનો વિરોધ કેમ નથી કરતી કોંગ્રેસ? ઇન્ડી ગઠબંધનના એક કે સલમાન ખુરશીદના ભત્રીજી બોલ્યા હતા તો કોંગ્રેસના જ છે, નથી તે ત્યાંથી અખિલેશ યાદવજી બી કશું નથી બોલ્યા. સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં બિન સાંપ્રદાયિકતા જે છે એ સૌથી મોટું કોંગ્રેસ કહે છે કે આ બિન સાંપ્રદાયિકતા છે, પણ રોનકભાઈ મને બિન સાંપ્રદાયિકતા સમજાતી જ નથી જ્યાં મુસ્લિમ તુષ્ટિકરણ થાય છે, જ્યાં વકફ બોર્ડ વકફ ટ્રિબ્યુનલ થઈ જાય છે, પણ હિન્દુ શીખ કે પારસી બોર્ડ કે ક્રિશ્ચન બોર્ડ કે એના ટ્રિબ્યુનલ્સ નથી થતા. તો જે પ્રમાણે તમે ડિવાઈડ અને રૂલની વાત કરો છો, 2014 પહેલાં પણ દીકરીઓ પર ક્રાઇમ થતા હતા, દીકરીઓને બહેલાવી ફુસલાવીને ધર્માંતરણ કરાવતો હતો, પણ કોઈની હિંમત હતી કે લવ જિહાદ વર્ડ બોલી શકે? વકફ બોર્ડના નામે લેન્ડ જિહાદ જે થાય છે, કોઈની હિંમત છે વર્ડ બોલી શકે? આજે ખુલ્લેઆમ ચૂંટણીમાં કહેવામાં આવે છે કે વોટ જિહાદ થાય છે. અને જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વાત કરે છે કે મુસ્લિમ બાળકોના એક હાથમાં કુરાન હોવું જોઈએ તો એક હાથમાં કોમ્પ્યુટર હોવું જોઈએ, મુસ્લિમ બહેનોની અસ્મિતાની ટ્રિપલ તલાકની વાત કરે છે. એટલે ધર્મના નામે તુષ્ટિકરણની રાજનીતિ લાંબા સમયથી જ્યારે કોંગ્રેસ કરતી આવી છે ને, ત્યારે આજે હિન્દુ સમાજ જે આટલા વર્ષો સુધી દબાયેલો હતો, કચડાયેલો હતો, પોતાના જ દેશમાં પોતાના જ આરાધ્ય શ્રી રામનું મંદિર બનાવવા માટે 500 વર્ષ સુધી સંઘર્ષ કરવો પડે છે.
શ્રદ્ધાબેન, એ પ્રચારનો મુદ્દો છે, મારા મુદ્દા સાથે જોડાયેલો નથી.
આ એમનો અવાજ છે જે આજે બહાર આવ્યો છે.
એ પ્રચારનો તમારો મુદ્દો તો પ્રચારનો સમય પૂરો થઈ ગયો.
ના, એટલે હું તમને એ જ કહું છું,
મારો ક્લિયર મુદ્દો છે, ધાર્મિક સંસ્થાઓ આ સંસ્થાઓ કરે કેટલું યોગ્ય કેટલું અયોગ્ય.
નહીં પ્રચાર, હું તમને એ જ કહું છું, પણ એટલા માટે નહીં, તમને કહું આ ફરજ કેમ પડી? આ તમે વર્ષો સુધી જે હિન્દુ ધાર્મિક ભાવનાઓને દબાવીને રાખો છો, એમને પણ સ્વતંત્ર ભારતમાં એમને પણ બોલવાનો અધિકાર છે, એમની વાણી સ્વતંત્રતાનું હનન કરો છો અને એમના કામો કોણે કર્યા છે આજે એ જોઈ રહ્યા છે. આ એમની સ્વયંભૂ ભાવનાઓ છે. આજે એક જ્યારે
ને સ્વયંભૂ ભાવનાઓ બીજેપીના લોકો કેવી રીતે પોસ્ટને આગળ વધારે છે? સ્વયંભૂ ભાવના છે, સ્વયંભૂ પ્રસારિત થાય ને.
જે અમારા ફેવરમાં એમણે પોસ્ટ કરી છે, અમારા ફેવરમાં એમણે કહ્યું છે કે મતદાન કરો, તો ડેફિનેટલી અમારી પાર્ટી માટે કર્યું છે, તો અમે તો એને પ્રચાર પ્રસાર કરીશું જ ને.
જી જી
મહંતશ્રી પોતે બોલ્યા છે કે આજે જે રામને લાયા છે આપણે એમને લાવવાના છે, તો શું ખોટી ભાવના છે?
જી
હું ખુદ ગાયત્રી પરિવારમાંથી આવું છું, ગાયત્રી પરિવારને બિલીવ કરું છું. 2019ની અંદર મેં મારા ગાયત્રી પરિવાર સાથે ગાયત્રી હવન કર્યો હતો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મારા માન્ય સાંસદ અમિત શાહ સાહેબ માટે.
જી જી
બિલકુલ અમે બધા જ હતા. જો અમારી કોઈ ધર્મમાં આસ્થામાં માનીએ છીએ તો અમે માનીએ છીએ કે અમારી આસ્થા અને અમારી શ્રદ્ધા પ્રમાણે અમારા ભગવાનને અમે કહીએ છીએ કે હા, નરેન્દ્ર મોદીને પ્રધાનમંત્રી બનાવો, અમિત શાહ જે છે અમારા ગૃહમંત્રી છે, મારા માન્ય સાંસદ જંગી બહુમતીથી ચૂંટાઈને આવે, એ મારો અધિકાર છે.
જી જી. ખેર ચિંતનભાઈ, એક વ્યક્તિ તરીકેનો અધિકાર અલગ વાત છે, બીજેપી કોંગ્રેસના કાર્યકર્તાનો અધિકાર અલગ છે. તમે જ્યારે કોઈ સંસ્થા સાથે જોડાઓ છો, એ ધાર્મિક કે સામાજિક હોય, જે પ્રકારના વિડીયો આવે છે, બિટવીન the line પણ આવે છે, સ્પષ્ટ પણ આવે છે, આદર્શ લોકશાહી માટે આ કેટલું યોગ્ય, કેટલું અયોગ્ય?
લોકશાહીએ ઘણી બધી સ્વતંત્રતાઓ આપી છે. એટલે તમે જુઓ કે કોઈ ફિલ્મ સ્ટાર હોય એ પણ કોઈ એક પાર્ટીનું કે કોઈ ઉમેદવારના પ્રચાર કરતા હોય, એમને મત આપવા અપીલ કરતા હોય, એ કારણ કે એમનું એક સ્ટારડમ હોય, લોકો એમને ફોલો કરતા હોય, એટલે બહુ એમને ગમતા હોય. સેમ વે હું એવું માનું છું કે આવું જ એક ફિલ્મ સ્ટાર જેમ કરતા હોય, કોઈ ક્રિકેટર કરતા હોય, એવું જ એક ધાર્મિક નેતાઓએ કર્યું છે. બીજું હું તમને કહીશ કે સ્વામિનારાયણ સંપ્રદાય ની વાત કરીએ આપણે તો જ્યારે સાળંગપુર મંદિરમાં એક ટાઇલ્સ એના મૂર્તિની નીચે લાગી હતી ત્યારે જે વિવાદ થયો હતો ત્યારે હનુમાનજીને જ એવી રીતે દર્શાવવામાં આવ્યા હતા, તો એ હિન્દુત્વનો મુદ્દો નથી? એમાં શું રામના ભક્તની વાત નથી? તો એવા વખતે એ જ સંપ્રદાય પોતે પાછી પાની કરી લે છે અને હવે પાછા રામના નામને આગળ ધરીને મત આપવાની વાત કરે છે. કેમ કરે છે? હવે હું તમને બીજું એક દ્રષ્ટાંત આપું. માત્ર આ નરેન્દ્ર મોદી કે ભાજપ માટે જ નહીં, અબુધાબીમાં જ્યારે મંદિર બન્યું સ્વામિનારાયણ સંપ્રદાયનું, ત્યારે તેના સંત અમૃત કળશ લઈને ત્યાંના જે શેખ છે અલ નાહયાન મોહમ્મદ, એમની પાસે ગયા અને એમણે એવું કહ્યું કે અમે તમને આ અમૃત કળશ આપવા માગીએ છીએ, તમે અમને આ જગ્યાએ અમને મંદિર બનાવવા આપ્યું. એટલે સામે એમણે એવું કહ્યું કે તમે જે અમૃત કળશ લઈને આવ્યા છો એ મને જ નહીં પણ મારા દીકરાઓ, દીકરાના દીકરાઓ અને એમના દીકરાઓ પણ અમર રહે એ પ્રકારના આશીર્વાદ આપો, એટલે એ પણ આપ્યા હતા. એટલે સ્વામિનારાયણ સંપ્રદાયના જે સંતો છે એ આવી રીતે આશીર્વાદ આપી શકે એમાં મને કોઈ આશ્ચર્ય લાગતું નથી.
બીજું કે હું ગાંધીનગર અવારનવાર જઉં છું, તો ગાંધીનગરમાં પણ જોઉં છું કે ઘણા બધા સંપ્રદાયના સંતો ત્યાં આગળ આવતા હોય છે, સ્વર્ણિમ સંકુલમાં મંત્રીઓ સાથે એન્ટી ચેમ્બરમાં બેઠકો કરતા હોય, તો એ બધું કેમ કરતા હોય છે એ પણ આશ્ચર્યની વાત છે. હું કોઈ એક પર્ટિક્યુલર સંપ્રદાયની વાત નથી કરતો, ત્યાં ઘણા બધા સંપ્રદાયના લોકો આવે છે, હું એક સંપ્રદાયની વાત નથી કરતો. તો આ બધું કેમ કરવામાં આવે છે? કારણ કે એમની પણ ઘણી બધી અપેક્ષાઓ હોય છે કે અમને પણ કંઈક મળે.
પણ આ તો પછી સંસારીમાં અને સંસારીના બધામાં ફરક શું?
બીજું તમને કોઈ ફરક કોઈ જ ના રહ્યો.
મારે એટલું સમજવું હતું ચિંતનભાઈ.
અંતે મૂળમાં
સંન્યાસીને જો માયા જ ના હોય, ગાંધીનગર મને દેખાય, તમને દેખાય, કોઈ ઉદ્યોગપતિને પણ દેખાય, રાજનેતાને પણ દેખાય, સ્વર્ણિમ સંકુલ સંસારીને પણ દેખાય અને સંન્યાસીને પણ દેખાય, અને એન્ટી ચેમ્બર દેખાય.
માયામાં વળગેલા. બિલકુલ સંન્યાસીને પણ દેખાય. એટલે
એન્ટી ચેમ્બર શું માટે હોય તમે જાણો, હું એ જાણું.
બિલકુલ અત્યંત ખાનગી જ્યારે વાત કરવાની હોય ત્યારે એ પ્રકારની. હવે આ તો જાહેર એક ધર્મ અથવા તો સંપ્રદાયનું હોય અને એની સાથે જો વાત કરવાની હોય તો ખુલ્લા મંચ ઉપર થઈ શકે, કારણ કે સંપ્રદાય જેટલું સ્વચ્છ હોવું જોઈએ, ધર્મ સંસ્થાને અથવા ધર્મપીઠોએ જેટલું સ્વચ્છ અને સ્પષ્ટ રહેવું જોઈએ એ કદાચ નહીં હોય તો એન્ટી ચેમ્બરમાં જઈને વાત કરવી પડે. અલબત્ત હું એવું માનું છું કે આ મુદ્દો છે એ ખૂબ વિચિત્ર પ્રકારનો છે. જ્યારે તમે કોઈ એક પાર્ટીને સપોર્ટ કરો, અગાઉ આશારામ જેવા સંત હતા, હું કમ્પેરિઝન નથી કરતો, પણ આશારામ જેવા સંત હતા, એણે પણ અમુક પાર્ટીઓને અમુક વ્યક્તિઓને ભૂતકાળમાં એમને કરેલું જ છે ફેવર જાહેર મંચ ઉપરથી એમના ભક્તોને. હવે આજે એમના આશારામના ભક્તો કોને વોટ આપતા હશે, આશારામે કોને કહ્યું હશે ખબર નથી. એટલે કમ્પેરિઝન નથી કરતો, પણ મૂળભૂત રીતે વિચિત્ર બાબત છે. જેમ તમે અગાઉ કહ્યું કે તમે તમારા અનુયાયીઓને એટલું કહો કે તમે મતદાન કરો, તમારો જે અધિકાર છે આ બંધારણે આપ્યો છે એનો ઉપયોગ કરો અને તમે યોગ્ય ઉમેદવારને ચૂંટો, પણ તમે સ્પષ્ટ કોઈ એક સંદેશ આપીને વાત કરો કે આમ જ કરો એ યોગ્ય નથી. બીજું તમને કહું કે તમે હમણાં જે બાઇટ્સ ચલાવી, આરપી પટેલ જે મહેસાણા આપણે ઊંઝાના છે આપણે પાટીદાર સંસ્થાના, થોડા વખત પહેલાં નરેશ પટેલ એમણે એવી વાત કરી હતી કે આપણે લેવા પાટીદારોએ તો કોંગ્રેસને વોટ આપવો જોઈએ, એટલા માટે કારણ કે કોંગ્રેસે ગુજરાતમાં 4 લેવા પાટીદારોને સૌરાષ્ટ્રમાંથી અને પાંચમા લેવા પાટીદાર સુરતમાંથી ઊભા છે, તો અત્યારે આપણે એમના એકદમ અહેસાન તળે છે, એટલે હવે કોંગ્રેસને જ આપણે વોટ આપવો જોઈએ. પ્લસ હમણાં રાજકોટમાં કંટ્રોવર્સી પણ થઈ પત્રિકાની, તો એમણે પણ આવું કેમ કરવું જોઈએ? અને ખોડલધામે તો ક્યારનો એ રાજકીય અખાડો બની જ ગયો છે કેટલાય સમયથી. જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે ખોડલધામ કોઈક મુદ્દા લઈને આવી જાય અને ધર્મ સંસ્થા અને સમાજની સંસ્થાના નામે ક્યાંક બીજી કોઈ બાબત આગળ લાવી દે, તો આ પ્રકારની બાબતોથી બચવું જોઈએ. કદાચ એ લોકો નહીં કરે, પણ વોટર તરીકે આપણે કરી શકશું. આપણે કોઈ એક ધર્મ સાથે માનતા હોય કે આપણે કોઈ એક સંપ્રદાય સાથે માનતા હોય કે આપણે કોઈ એક સમાજને સાથે નિસ્બત રાખતા હોઈએ, તો એ સમાજ, ધર્મ અને બધું અલગ છે, પણ એક રાજકીય રીતે જે બાબત છે એ મારી પોતાની સ્વતંત્ર હોવી જોઈએ. મારા પિતા પણ આજે મને કહેતા નથી કે તારે આ જગ્યાએ વોટ કરવો જોઈએ. મને આજ દિન સુધી નથી કહ્યું. એ હું વ્યક્તિગત રીતે સ્વતંત્ર છું, મારે ક્યાં વોટ આપવો. સેમ વે હું કદાચ હવે મારા સંતાનો પુખ્ત થશે તો એમને ક્યારેય નહીં કહું, કારણ કે એ એમની પોતાની વિવેક બુદ્ધિ હોવી જોઈએ કે ક્યાં વોટ કરવો અને એમની પોતાની ચોઈસ છે.
જી.
આ ઇન્ફ્લુઅન્સ કરવાની વાત છે.
અને એટલે તો પુખ્ત વયે એટલે તો પુખ્ત વયે છૂટ આપવામાં આવે છે મતદાનનો અધિકાર.
બિલકુલ, એટલે આ ઇન્ફ્લુઅન્સ કરવાની વાત છે. હવે તમે જો તમારા અનુયાયીઓને કે તમારા સમાજના જે ભાઈ ભાંડુઓ છે એમને એમ કહો કે તમે આ પર્ટિક્યુલર વ્યક્તિને વોટ આપો, એ ચાહે ખોડલધામ હોય કે ઉમિયાધામ હોય કે સંસ્થાઓ હોય, પણ હું માનું છું ત્યાં સુધી આ યોગ્ય નથી.
જી
એમને એક જે લક્ષ્મણ રેખા છે ને એ લાંઘી દીધી છે. હવે ધર્મમાં રહીને અથવા તો સમાજના નેતા થઈને તમારે એ રેખાને લાંઘવી ન જોઈએ, એ મારો સ્પષ્ટ મત છે.
જી બિલકુલ. જી. ગીતાબેન, અંતમાં વોટ અપીલ, મતદાન વધારવા માટેની અપીલ.
બિલકુલ રોનકભાઈ, 7 મેએ ગુજરાતની તમામ જનતાને, ખાસ કરીને મહિલાઓને વિનંતી કરું છું કે આપ સૌ ચોક્કસ મતદાન કરો. આપનો વિસ્તારનો ઉમેદવાર કેવો છે, એને કેવો ભણેલો છે, આપના વિસ્તારમાં વિકાસના કાર્યો કેવા કરી શકે છે, સક્ષમ છે, મજબૂત છે, એવા ઉમેદવારને પસંદ કરીને આપ સૌ મતદાન કરજો. કારણ કે ખાસ કરીને ખૂબ 50% મહિલાઓ છે, ત્યારે મારી ખાસ મહિલાઓને વિનંતી છે કે જ્યારે આપણા ઘરની અંદર બહુ ટાઈમ પહેલાં મોદીજી કહેતા હતા કે જ્યારે મતદાન કરવા જાઓ ત્યારે ગેસના બાટલાના દર્શન કરીને જજો, તો મારી એ જ વિનંતી છે કે આપ સૌ જોઈ વિચારીને સોચી સમજીને મતદાન 7મી મે ચોક્કસ કરજો.
જી
જય હિન્દ, જય ભારત.
જી. શ્રદ્ધાબેન, વોટ અપીલ.
લોકતંત્રનો આ મહાપર્વ છે અને લોકતંત્રની લોકશાહી સુરક્ષિત છે જ્યારે 140 કરોડ લોકો પોતાના મતાધિકારનો પ્રયોગ કરતા હોય છે. 7મી મેના રોજ ગુજરાતની 25 લોકસભા જે છે ત્યાં ચૂંટણી કરવા માટે આપ આપના નજીકના બૂથ ઉપર જાઓ.
જી
ઇલેક્શન કમિશન ઇન્ડિયાએ અને ગુજરાતના તમામે તમામ સરકારી અધિકારી, કર્મચારી, આરોગ્યના કર્મચારી, પોલીસ કર્મચારીઓએ ખૂબ સારી વ્યવસ્થા કરી છે અને બિલકુલ લોકતંત્રના આ મહા ઉત્સવ પર્વમાં આપ આપના 25એ 25 પ્રત્યાશી ચૂનો અને જનતા જનાર્દનની સેવામાં અબકી બાર 400 કે પાર મોદી સરકાર.
જી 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 જી. ચિંતનભાઈ, વોટ અપીલ.
વોટ અપીલ માટે હું એટલું કહીશ કે ચોક્કસ, કારણ કે બંધારણે આપણને બધાને આ એક અધિકાર આપ્યો છે. 5 વર્ષ સુધી આપણે ભલે કદાચ પ્રજા હઈશું, પણ આજે એક દિવસ માટે રાજા છીએ અને આપણે જ રાજા નક્કી કરવાના છે. મેં આના પહેલાં ઇલેક્ટ્રોનિક મીડિયામાં પણ વર્ષો સુધી કામ કર્યું છે અને ઇલેક્શનની ડ્યુટી સવારના વહેલા થી જ ગોઠવાઈ હોય, પણ છતાં હું વોટિંગ ક્યારેય ચૂક્યો નથી આજ દિન સુધી. એ ચાહે પાલિકાનું હોય, પંચાયતનું હોય કે કોઈ પણ, કારણ કે મારા વિસ્તારો બદલાતા રહ્યા, તો એક પણ દિવસ હું વોટિંગ ચૂક્યો નથી. એટલે જો તમારે ભવિષ્યમાં કોઈ ફરિયાદ ન કરવી હોય તો વોટિંગ કરવું જોઈએ.
બિલકુલ વોટિંગ કરવું જોઈએ. એક જ ચિંતન મારી સમસ્યા છે ને હું સમજી નથી શકતો. વોટિંગ કરવું જ જોઈએ 25એ 25 બેઠકો ઉપર, પણ પેલી 5 બેઠક કે જેમાં આપણો કોઈ વાંક નથી કોઈ વાંક નથી. મારે એ જ સમજવું છે કે એમના માટે વોટ કરવા જવું કે ના જવું, આ લોકશાહી સાચી કે ખોટી, અમારો મતનો અધિકાર સાચો કે ખોટો? હું મતદાન નથી કરતો તો હું દેશનો ગુનેગાર કે નહીં? એ 5 બેઠકો ઉપર ચિંતન,
બિલકુલ સાચી વાત છે કે મતદાન નથી કરતા તો
હું માત્ર 5 બેઠકની વાત કરું છું ચિંતન, જે પેટા ચૂંટણીવાળી.
સમજી ગયો, હા, પણ હવે એમાં હું એ જ કહું છું તમને કે મતદાન કરવું એ આવશ્યક છે. તમે જુઓ કે જો તમને એવું લાગે છે કે તમે જે ગઈ વખતે તમે કોઈ જગ્યાએ વોટ કર્યું હતું અને ત્યાં એ ઉમેદવાર બીજી પાર્ટીમાં જતા રહ્યા, જો લોકોને એવું લાગે કે ઉમેદવાર યોગ્ય હતા, એની પોતાની યોગ્યતા વધુ હતી અને પાર્ટી મહત્ત્વની નથી, તો ચોક્કસપણે એ ફરી વખત વોટ કરે.
જી
પણ જો લોકોને લાગ્યું હોય કે અમે લોકોએ અમુક ચોક્કસ વિચારધારાને લઈને અથવા તો કોઈ અમુક લાક્ષણિકતાઓને લઈને વોટ કર્યું હતું, તો આ વખતે એન્ટી વોટિંગ કરીને પણ જવાબ આપી શકે.
જી
મતદારો પાસે મત એ બહુ મોટું શસ્ત્ર છે.
બિલકુલ, જી
આ નેતાઓ જે પોતા એમને નચાવે છે, એના સામે આ શસ્ત્ર ઉગામવું જોઈએ, જેથી કરીને ફરી નાચવું ન પડે.
જી ખેર ફરીથી કહીશ, મતદાન અવશ્ય કરવું, પરંતુ મારો મુદ્દો એ 5 બેઠકોને લઈ હતો, છે ને રહેશે. કારણ કે હું વિચારીને ફરીથી મત આપું પણ એની મને કોઈ ગેરંટી હોતી નથી કે જેને મત આપું છું એને જીતશે પાછો ફરીથી પાર્ટી નહીં બદલે, ફરીથી રાજીનામું નહીં આપે, ફરીથી મને મજબૂર નહીં કરે લાઇનમાં ઊભા રહેવા. ચૂંટણી પંચે પણ વિચારવું પડશે અને સરકારે પણ વિચારવું પડશે. સરકારે અને ચૂંટણી પંચે અમને ગેરંટી આપવી પડશે કે તમે જે લાઇનમાં ઊભા રહો છો એની અમારી ગેરંટી એ જ બેઠકની એ જ પ્રકારની ચૂંટણી માટે જો કુદરતી કારણ નહીં બને તો ફરીથી લાઇનમાં ઊભા નહીં રહેવું પડે, એની ગેરંટી આવું કંઈક કરવું પડશે.